D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં ત્રીજી મેટાકોન ટ્વેન્ટી ફોર રાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા, ગુજરાત અને દેશના નિષ્ણાંત ડોક્ટરો વક્તવ્ય આપશે. વર્તમાન સમયમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ, કિડનીની બીમારી અને સ્થૂળતા જેવા રોગોમાં અસાધારણ વધારો થયો છે અને એક રોગથી પીડિત વ્યક્તિએ બીજા રોગની હાજરી માટે તપાસ કરવી પડે છે, કારણ કે આ રોગો સામાન્ય રીતે સાથે જોવા મળે છે. ડાયાબિટીસ જેવા રોગોની સારવાર માટેની નવી દવાઓ વજન, બ્લડ પ્રેશર, હૃદયના રોગો અને કિડનીના રોગો માટે પણ ફાયદાકારક છે. દર્દીને મહત્તમ લાભ મેળવવા માટે એક જ વ્યક્તિમાં હાજર આ તમામ રોગોની સંયુક્ત રીતે સારવાર કરવી પડે છે. તેથી પ્રેક્ટિસ કરતા ડોક્ટરોએ ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક રોગના આ ક્ષેત્રમાં નવા સંશોધન, દવાઓ અને ગાઈડલાઇન સાથે અપડેટ થવું પડશે. ઇન્ડિયન ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ એસોસિએશન, ટૂંકમાં આઈડીસીએમ તરીકે પણ ઓળખાય છે, જે એક રાષ્ટ્રીય સંગઠન છે જેનું રજિસ્ટર્ડ કાર્યાલય વડોદરા ખાતે છે. આઈડીસીએમના સુકાન સંભાળતા હોદ્દેદારોએ વાસ્તવિકતાને ઓળખી છે અને આઈડીસીએમના પાયાના નિયમો ઘડ્યા છે, જે કાર્ય કરે છે ડાયાબિટીસ, કાર્ડિયોલોજી અને મેટાબોલિક રોગોના જ્ઞાન, અભ્યાસ અને પ્રેક્ટિસને તમામ રીતે આગળ વધારવાના ઉદ્દેશ સાથે અને વિવિધ પ્લેટફોર્મ દ્વારા વ્યાપકપણે તબીબી સમુદાય અને સામાન્ય જનતાને સતત શિક્ષણ પ્રદાન કરવા. Doctor Akash Kumar Singh, President and Organizing Chairman, Doctor Kamaldeep Chawla, National Convener, Doctor Parag Rana, General Secretary, Doctor Sushil Patel, Joint Secretary, Doctor Dishant Patel, Joint Secretary, Doctor Shailesh Trivedi, Chief Mentor. ભારતીય ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ એસોસિએશને સંયુક્ત રીતે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે Association of Physician of Vadodara, Association of Physician of Gujarat, Indian Academy of Clinical Medicine Gujarat Chapter, Diabetes Association of Baroda, Baroda Obstetrics and Gynaec સોસાયટીના સમર્થન સાથે અમારી ત્રીજી રાષ્ટ્રીય કોન્ફરન્સ મેટાકોન ટ્વેન્ટી ફોરનું તારીખ બારથી ચૌદ જુલાઈ દરમિયાન હોટેલ ગ્રાન્ડ મર્ક્યુરી વડોદરા, સૂર્યા પેલેસ, સયાજીગંજ ખાતે આયોજન કરવા જઈ રહ્યા છે. ખાતરી છે કે મેટાકોન ટ્વેન્ટી ફોર ખરેખર શૈક્ષણિક રીતે વાઇબ્રન્ટ ઇવેન્ટ હશે. વડોદરામાં આયોજિત એક અનોખી કોન્ફરન્સ દરમિયાન વડોદરા, ગુજરાત અને સમગ્ર ભારત દેશના આ ક્ષેત્રમાં નિષ્ણાંત ડોક્ટરોને તેમના વક્તવ્ય આપવા, આ ક્ષેત્રના વિવિધ સંબંધિત વિષયો પર વિચાર વિમર્શ કરવા અને આ ક્ષેત્રમાં થતા નવા રિસર્ચના ડેટા રજૂ કરવા માટે અમે આમંત્રિત કરીશું.
તો ત્રણ દિવસીય મેડિકલ મિટિંગમાં ડાયાબિટીસ, કાર્ડિયોલોજી અને મેટાબોલિક ડિસઓર્ડર વિશેના વિવિધ વર્કશોપ્સ યોજવામાં આવશે. પરિષદમાં તબીબી ક્ષેત્રે આવેલ નવીન ઉપકરણોની ટ્રેનિંગ આપવામાં આવશે તથા પેપર પ્રેઝન્ટેશન, પોસ્ટર પ્રેઝન્ટેશન અને પડકારરૂપ કેસના પ્રેઝન્ટેશન દ્વારા આ ક્ષેત્રમાં થતા રિસર્ચને પ્રોત્સાહન આપવામાં આવશે. ખાસ કરીને કોન્ફરન્સ દરમિયાન રવિવારે સ્ત્રીઓમાં કાર્ડિયો મેટાબોલિક રોગોના વિષય પર વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારી આઈડીસીએમ કરીને Indian Diabetes and Cardiometabolic Disease Association, જે એક નેશનલ બોડી છે, જેનું હેડક્વાર્ટર બરોડામાં છે. અમે છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા એક નેશનલ લેવલની કોન્ફરન્સ કરીએ છીએ, જેનું નામ છે મેટાકોન. આ વર્ષે મેટાકોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર અમે અત્યારે બાર, તેર અને ચૌદ જુલાઈ તારીખે અમે ગ્રાન્ડ મર્ક્યુરી હોટલમાં કરી રહ્યા છીએ, જેમાં બસોથી વધારે નેશનલ ફેકલ્ટીઝ કે જે ડાયાબિટોલોજીસ્ટ છે, એન્ડોક્રાઇનોલોજીસ્ટ છે અને કાર્ડિયોલોજીસ્ટ છે, જે ભારતના નામચી નામના ડૉક્ટર્સ છે બધા, એ બધા ડૉક્ટર્સ બરોડા આવી રહ્યા છે અને આઠસોથી હજાર ડૉક્ટર્સ જે ગુજરાત અને ઇન્ડિયા પરથી આવી રહ્યા છે આ કોન્ફરન્સને એટેન્ડ કરવા માટે, નોલેજ મેળવવા માટે. તો આખા ઇન્ડિયાના ડૉક્ટર્સ જો આપણને બરોડામાં આવીને એક સારું નોલેજ આપી રહ્યા છે, તો મારી બધા ડૉક્ટર્સને પણ અપીલ છે કે જેમણે હજી પણ રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો આવતીકાલે અને પરમ દિવસે રજિસ્ટ્રેશન કરાવીને પણ આ કોન્ફરન્સ એટેન્ડ કરે. અને આ કોન્ફરન્સમાં અમે અલગ અલગ જાતના ઘણા બધા સબ્જેક્ટ્સ પર, જે હૃદય અને ડાયાબિટીસને લગતા છે, જેમ કે વર્કશોપ્સ છે, nutrition workshop, exercise workshop, echocardiography workshop, smart I C U workshop, આવી ઘણી બધી વર્કશોપ કરી રહ્યા છે ડૉક્ટર્સ માટે કે જેના ડૉક્ટર્સને ડિટેલમાં માહિતી મળે. એના સાથે હવે ટેકનોલોજી નવી ડાયાબિટીસ માટે આવવા માંડી છે, તો સ્પેશિયલ વર્કશોપ રાખી છે ટેકનોલોજી ઇન ડાયાબિટીસ, કે હેન્ડ્સ ઓન ટ્રેનિંગ મળે. નવી નવી ટેકનોલોજી આપણે પાસે છે તો ખરા, પણ એની ટ્રેનિંગ નથી, તો એવી ટ્રેનિંગ પણ મળી શકે. સીજીએમએસ અને ઇન્સ્યુલિન પંપ, જે ઉપકરણો છેલ્લા પાંચથી દસ વર્ષથી પ્રચલિત છે ડાયાબિટીસ મેનેજમેન્ટ માટે, તો એના માટેની પણ સ્પેશિયલ વર્કશોપ રાખેલી છે.
આ જે મશીન જે ઇઝરાયલથી આવી છે એ આપણે હૃદય ધબકારા મેજર કરે છે અને જ્યારે હૃદયને લોહી પર્યાપ્ત ના મળતું હોય ત્યારે આ ધબકારાનું જે રેગ્યુલારિટી છે એ એફેક્ટ થઈ જાય છે અને આ પદ્ધતિથી એ એક કેલ્ક્યુલેશન કરીને ઇન્ટરપ્રિટેશન આપે છે કે હાર્ટ ડિઝીઝ થવાના ચાન્સીસ છે કે નહીં. અને આમાં એક આપણે એક લીડ્સ એ લોકો લગાડે છે, જેવી રીતે ઇસીજી લગાડે છે, અને એ એનું ડેટા એનું રીડર ઉપર અને આપણે મોબાઈલ ઉપર પણ આવે અને એમાં ટ્વેન્ટી મિનિટ્સ ટાઈમમાં એ લોકો હાર્ટ રેટ વેરિએબિલિટી બધું ચેક કરી એક ઇન્ટરપ્રિટેશન આપે છે કે ભાઈ, આમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ કે હાર્ટની નળીઓ ચોકઅપ થવાના ચાન્સીસ છે કે નહીં, અને એમાં એરિયા ઝોન્સ છે કે આ એમાં લેસ ચાન્સીસ છે, એમાં ઇન્ટરમીડિયેટ ચાન્સીસ છે, એમાં વધારે ચાન્સીસ છે, એને હિસાબે આપણે પેશન્ટને સ્ટ્રેટિફાઈ કરીએ. અત્યારે આપણો મુખ્ય ઉદ્દેશ શું હોય છે કે જે પેશન્ટને હાર્ટ એટેક ના આવ્યો હોય કે જેને બીપી અને બધી પ્રોબ્લેમ્સ, રિસ્ક ફેક્ટર્સ હોય, એને આપણે કેવી રીતે સ્ટ્રેટિફાઈ કરીએ કે એને ચાન્સીસ વધારે છે હાર્ટ એટેક આવવાના. જો એને ચાન્સીસ વધારે હોય એઝ પર અમારું રિસ્ક ફેક્ટર્સ છે, દરેક ઓર્ગેનાઇઝેશન અલગ અલગ પદ્ધતિ છે જેનાથી રિસ્ક સ્ટ્રેટિફિકેશન કરે છે, કાર્ડિયોવેસ્ક્યુલર રિસ્ક સ્ટ્રેટિફિકેશન, અને એને હિસાબે પછી અમે અમુક દવા એડવાઇસ કરીએ, જેવી કે કોલેસ્ટ્રોલની દવાઓ, લોહી પાતળું કરવાની દવાઓ, બીપીની દવાઓ, જેનાથી ફ્યુચરમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ ઓછા થઈ જાય. અમારો મેઇન ઉદ્દેશ્ય શું હોય છે કે માણસ આવે, ક્યાં તો લાઈફસ્ટાઈલથી એને ઓકે થઈ જાય, ક્યાં તો મેડિસિન્સથી ઓકે જાય, એને અટેક ના આવે, એ હોસ્પિટલાઇઝ ના થાય, એને જાનમાલનું નુકસાન ના થાય, જેના થકી એને એ એમનું પ્રોડક્ટિવ વર્ક કરતો રહે, એમની ફેમિલીને પ્રોબ્લેમ ન થાય અને આપણે એક આઉટડોર બેસિસ ઉપર પેશન્ટને ટ્રીટમેન્ટ થઈ જાય અને એને અનનેસેસરી કોમ્પ્લિકેશન ના થાય, એની આયુષ વધે, એ અમારું ઉદ્દેશ્ય મુખ્ય હોય છે.
Thank you.